હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ મીઠી સેવની રેસીપી, જેને બરેજની સેવ પણ કહેવાય છે. તો સૌપ્રથમ મેં અહીં આ સેવ બનાવવા માટે એક વાટકી સેવ લીધી છે શેકેલી અને ચાર ચમચી અહીં એક કડાઈમાં ઘી લીધું છે. ઘી લઈ લીધા બાદ એમાં હું એક વાટકી મેં જે સેવ લીધી હતી એ સેવ એડ કરીશ. સેવ અહીં થોડી ઘણી શેકેલી જ છે. અહીં બે પ્રકારની સેવ આવે છે, એક તો શેકાઈ ગયેલી અને એક કાચી. તો મેં અહીં શેકાઈ ગયેલી સેવ લીધી હતી. હવે અહીં મીડિયમ ટુ લો ફ્લેમ પર સેવને આપણે શેકી લેવાનું છે. સાઈડ પર હું આ બે વાટકી ગરમ પાણી થવા મૂકી દઈશ. જે માપથી આપણે સેવ લીધી હોય એનું બે ગણું આપણે પાણી ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો સેવ અહીં સરસ શેકાઈ ગઈ છે. અહીં આપણે સેવને મીડિયમ ટુ લો ફ્લેમ પર જ શેકવાની છે, હાઈ ફ્લેમ પર નથી શેકવાની, જેથી કરીને સેવ દાજે પણ નહીં અને આ ટાઈપની એકદમ સરસ બ્રાઉન એવી શેકાઈ જાય. સેવ સરસ શેકાઈ ગઈ છે ત્યારે હું અહીં બે વાટકી ગરમ પાણી કરેલું એડ કરીશ અને ત્યારબાદ હું એમાં પોણી વાટકી ખાંડ એડ કરીશ. એક વાટકી સેવમાં મેં અહીં પોણી વાટકી ખાંડ લીધી છે. તમારે ગળ્યું ઓછું અથવા તો વધારે જોઈતું હોય તો એ પ્રમાણે તમે અહીં ખાંડ લઈ શકો છો. ખાંડ એડ કર્યા બાદ એને પણ હું વ્યવસ્થિત આ રીતે હલાવીને ઓગાળી લઈશ. અહીં આપણે હળવા હાથે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, જેથી કરીને પાણીનો ભાગ છે એ બધો શોષાઈ જાય અને આપણી જે સેવ છે એ એકદમ સરસ પાણીમાં બફાઈ પણ જશે, એ ફૂલી પણ જશે અને એકદમ સરસ ઘાટી થઈ જશે. આ રીતે આટલું પાણી બળી જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે, મીડિયમ ટુ લો, એટલે તળિયે દાજે નહીં. તો સેવ અહીં બનીને તૈયાર છે ત્યારે હું એને એક પ્લેટમાં લઈ લઈશ અને એના પીસીસ કરી લઈશ. બરેજની મીઠી સેવ ખાવા માટે તૈયાર છે. Thank you for watching and bye.